નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પાટણ સહકારી બેંકમાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમને મિત્રો પગાર ધોરણ, ઉંમર મર્યાદા, અરજી કઈ રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આપીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની કોઈ પણ અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, પાટણ સહકારી બેંક ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો પાટણ નાગરિક સહકારી બેંક વિશે વાત કરવામાં આવે તો કોમ્પ્યુટર આઈટીઆઈ ઓફિસર માટે એક જગ્યા છે, ફિક્સ પગાર આપવામાં આવશે. મિત્રો, સરનામા વિશે વાત કરવામાં આવે તો head office, city post office સામે, મેઇન બજાર, પાટણ, આડત્રીસ બેતાળીસ પોસઠ. ફોન નંબર છે મિત્રો જીરો સત્યાવીસ સાસઠ બસો વીસ ત્રણસો સિત્યોતેર બસો એકત્રીસ જીરો સુડતાલીસ ઉપર જઈને તમે સંપૂર્ણ વિગત માહિતી માગી શકો છો મિત્રો. અને વેબસાઇટ પણ આપવામાં આવી છે, પાટણ નગર બેંક નાગરિક બેંક ડોટ કોમ પર જઈને સંપૂર્ણ વિગતવાર માહિતી મળી રહેશે. મિત્રો, ભરતીમાં મિત્રો શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો computer I T engineering graduation degree, master degree. લાયકાત વિશે વાત કરવામાં આવે તો ત્રણ ત્રણ વર્ષ કે તેથી વધુ બેન્કિંગ આઈટીઆઈ ઓફિસરનો અનુભવ, ઉમેદવાર પાસે network management, infra management, data management, security, information security, core banking solution તથા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નિયમિત અનુમાન તથા આઈટીઆઈ એસક્યુ ઈડીપી ઓડિટી નિષ્ણાત હોવો જોઈએ. નોંધ એ છે કે મિત્રો, આઈટીઆઈ ઓફિસરના નિમણૂક ફિક્સ પગારથી રહેશે. ફિક્સ પગાર બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા લાયકાત અને અનુભવ આધારે નક્કી થશે. અરજદાર અને જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન દસમાં અરજી સાથે લાયકાત પ્રમાણપત્રો, અનુભવ પ્રમાણપત્રો, વર્તમાન પગાર, પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે ઉપરોક્ત સરનામે અરજી કરવાની રહેશે. આ ભરતી અંગેની તમામ કાર્યવાહી કરવાનો નિર્ણય લેવાનો બેંક અબાધિત અધિકારીનો રહેશે અને બેંકનો નિર્ણય આખરી રહેશે. ચેરમેન શ્રી પાટણ નગરપાલિકા સહકારી બેંક દ્વારા ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો ભરતીનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.